નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે સોના ચાંદીના ભાવમાં એટલો ઘટાડો, જાણો 10 ગ્રામ સોનાનો આજનો લેટેસ્ટ ભાવ. જો તમે પણ સોના ચાંદી ખરીદવા માંગો છો તો તમારા માટે આજે સારા સમાચાર સામે આવ્યા છે. આ ટ્રેડિંગ દિવસોમાં હાલ તે ભાવમાં ગરમાઈ જોવા મળી છે. જ્યારે આજના ટ્રેડિંગ દિવસમાં સોનાના ભાવમાં ઘટાડો થયો અને ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળ્યો છે. આ ટ્રેડિંગ સપ્તાહના પહેલા દિવસે એટલે કે સોમવારે સોનું 160 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટીને 77,290 રૂપિયા નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવે ખેડૂતોને પીએમ કિસાન સાથે વધારાના 5,000 રૂપિયા મળશે. જાણો કોને મળશે વાર્ષિક 11,000 રૂપિયાનો ફાયદો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન એ વિશ્વની સૌથી મોટી ડીબીટી યોજનામાંથી એક છે. આ યોજના હેઠળ દર વર્ષે 2,000 રૂપિયાના 3 હપ્તા બહાર પાડવામાં આવે છે અને ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને આ નાણાંનો ઉપયોગ બિયારણ, ખાતર ખરીદવા અને ખેતી સંબંધિત અન્ય જરૂરિયાતો પૂરી કરવા માટે કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પાણીની આવક થતાં કડાણા ડેમના દરવાજા ખોલાયા. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં ભરપૂર પાણીની આવક થતાં રવિવારે બપોરે ડેમના દરવાજા ખોલી પાણી મહીસાગર નદીમાં છોડાયું છે, જેને પગલે પંચમહાલ અને મહીસાગર જિલ્લાઓના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સતત ચાલુ રહેલા વરસાદને પગલે મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક થતાં મહીસાગર નદીમાં પાણી છોડાયું છે. મળતા અહેવાલો મુજબ કડાણા ડેમની સપાટી 418.7 ફૂટે પહોંચી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નવરાત્રિના પ્રારંભના ગુજરાત આવશે. 3 અને 4 ઓક્ટોબર 2 દિવસના પ્રવાસે આવશે. માણસા ખાતે કુળદેવી બહુચર માતાજીના દર્શન કરશે. પરિવાર સાથે બહુચર માતાજીના મંદિરે આરતી પૂજા કરશે. તેમજ ગાંધીનગરમાં વિવિધ કાર્યક્રમોમાં પણ હાજરી આપશે, જેમાં અમિત શાહ અડાલજમાં આરોગ્ય ધામનું લોકાર્પણ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોદી સરકાર વન નેશન વન ઇલેક્શન પર સંસદમાં બિલ લાવશે. સરકાર વન નેશન વન ઇલેક્શનને લઈને સંસદ બિલ લાવવાની તૈયારી કરી રહી છે. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર 3 બિલ લાવશે, જેમાંથી 2 બંધારણીય સુધારા બિલ હશે. જોકે સરકાર આ બિલને સંસદના આગામી શિયાળુ સત્રમાં લાવશે કે બજેટમાં એ હજુ નક્કી નથી. આ અંગે ટૂંક સમયમાં સરકાર સ્તરે નિર્ણય લેવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદીએ દેશવાસીઓને મોટી ભેટ આપી. પીએમ મોદીએ આજે મહારાષ્ટ્રના પુણેમાં મેટ્રો રેલ પ્રોજેક્ટના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કર્યું છે. આ સાથે જ વડાપ્રધાને દેશમાં 500 નવા ઈવી ચાર્જિંગ સ્ટેશન લોન્ચ કર્યા છે. તે જ સમયે ભારત સરકારે વર્ષ 2025 સુધીમાં 10,000 ઈવી ચાર્જિંગ સ્ટેશન સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખ્યું છે, જેના માટે 1500 કરોડ રૂપિયા રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત પીએમએ દેશમાં 20 લિક્વિફાઈડ નેચરલ ગેસ LNG સ્ટેશનો પણ શરૂ કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઓક્ટોબરમાં બેંકો 15 દિવસ બંધ રહેશે. ઓક્ટોબર 2024માં 15 દિવસ સુધી બેંકોમાં કામ નહીં થાય. દેશમાં વિવિધ કારણોસર બેંકો અલગ અલગ સ્થળોએ 9 દિવસ સુધી કામ કરશે નહીં. આ સિવાય 4 રવિવાર અને 2 શનિવારે પણ બેંકો બંધ રહેશે. 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ, 12 ઓક્ટોબરે દશેરા અને 31 ઓક્ટોબરે દિવાળીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ રાજ્યોમાં સ્થાનિક તહેવારોને કારણે બેંક બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં વહેલી સવારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. અમદાવાદમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે વાતાવરણ હાલ ઠંડુગાર બન્યું છે. ઉલ્લેખનીય છે કે ગત રોજ જૂનાગઢમાં રાતે 3 કલાકમાં 7.5 ઇંચ વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એસબીઆઈમાં નોકરી મેળવવાની સારી તક. બેંકની નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે એસબીઆઈએ સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસર એસસીઓની જગ્યા માટે 1400થી વધુ ખાલી જગ્યાઓ માટે અરજીઓ આમંત્રિત કરી છે. અરજી પ્રક્રિયા ટૂંક સમયમાં બંધ થવા જઈ રહી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો એસબીઆઈની અધિકૃત વેબસાઇટ sbi.com.in પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. ઈચ્છુક 4 ઓક્ટોબર સુધી ઓનલાઈન ફોર્મ ભરી અને સબમિટ કરી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.